સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. 1થી 5માં જગ્યા વધશે અને સાથે સાથે 6થી 8માં જગ્યાઓ ઘટશે. હવે આવું કેવી રીતે થશે હું તમને આગળ જણાવું છું. તે પહેલાં તમે અમુક ફોટા જુઓ. આ આંદોલનના ફોટા છે, તમે જોઈ શકો છો, જેમાં TET TAT pass ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરેલું છે. ઘણા લોકોને આવી રીતના ઢસડીને એની અટકાયત કરાયેલી છે. તમે યુટ્યુબમાં સર્ચ કરશો ટેટ ટાટ આંદોલન એટલે તમને એક વર્ષ પહેલાંના, 6-8 મહિના પહેલાંના આવા વિડીયોઝ જોવા મળશે. તમે લોકોએ પણ જોયેલા હશે આ વિડીયો. કોઈ પણ વ્યક્તિ આ વિડીયો જોવે ને, પથ્થરદિલ માણસે આ વિડીયો જોવે ને, તો એનું હૃદય પીગળી જાય. ઘણો બધો સંઘર્ષ કરેલો છે. ઘણા બધા લોકોના રીતના ઢસડેલા છે, જેમાં ઘણી બધી બહેનો પણ છે જેના કપડાં ફાટી ગયા છે. આપણે આમ ઘણું દુઃખ થયા જોઈને, બરાબર? અને આટલા સંઘર્ષ, આટલા આંદોલન પછી આ ભરતી આવી છે. અને હાલની પરિસ્થિતિ તમને ખબર જ છે કે 11-12ના જે ઉમેદવાર છે એ લોકો શાળામાં હાજર થઈ ગયા છે, 9થી 12ની પ્રોસેસ ચાલુ છે અને 1થી 5ના જે ઉમેદવાર છે એને જિલ્લા પસંદગી જે થઈ ગઈ છે, બરાબર? અને આવા સમયે 1થી 5 વાળાનું સ્પેશિયલ 1થી 5 વાળાનું એક ગ્રુપ છે જેની અંદર 1000 પ્લસ મેમ્બર છે, બરાબર? અને આ વોટ્સએપ ગ્રુપમાં એક મેસેજ ફરે છે અને આ મેસેજને ઘણા બધા લોકો સપોર્ટ કરે છે અને આ મેસેજ એક ગ્રુપમાં નહીં, બીજા 2-3 ગ્રુપમાં ફરે છે, બરાબર? અને મેસેજ આ પ્રમાણે છે, જેને 1થી 5માં મળી ગયું હોય અને 6થી 8માં મળે એમ હોય તો 6થી 8માં લેજો, જેથી 1થી 5ના ઉમેદવારોને નોકરી મળી શકે. અત્યાર સુધી તેઓને અન્યાય થયો છે. અને આ મેસેજ છે એ ગ્રુપમાં ફરે છે. મારી પાસે સ્ક્રીનશોટ નથી કારણ કે મેસેજ ડિલીટ કરી નાખ્યો તમે, બાકી હું તમને સ્ક્રીનશોટ પાડીને દેખાડત, બાકી આ જ મેસેજ હતો, બરાબર? હવે અત્યાર સુધી શું થયું એ ખબર નથી, પણ અત્યારની વાત કરું હાલમાં શું થાય છે, બરાબર? હાલમાં તમે જોઈ શકો છો આ 6થી 8ની ભરતી છે, જેમાં કેટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે અને કેટલી ભરતી છે એ તમે જોઈ શકો છો. ગણિત વિજ્ઞાનમાં 19,000 ફોર્મ ભરાયેલા છે, સામે ભરતી કેટલાની છે? 2300ની જ. સામાન્ય અને કચ્છ ભેગી કરીને વાત કરું છું હું. સમાજમાં 18,800, સામે 2600ની ભરતી. હિન્દી, ગુજરાતી, સંસ્કૃત અને ઇંગ્લિશ બધે 500 500ની આજુબાજુ ભરતી છે, કચ્છ અને સામાન્ય ભેગી કરીને. બાકી સામાન્યમાં તો કાંઈ 398 જ છે, બરાબર? હિન્દીમાં 1926 ફોર્મ ભરાણા, ગુજરાતીમાં 4315, સંસ્કૃતમાં 2159 અને ઇંગ્લિશમાં 7210 ફોર્મ. આટલા ફોર્મ ભરાણા પછી 500ની ભરતી છે. અને સામે 1થી 5 વાળાની વાત કરીએ આપણે તો 9300 ફોર્મ ભરાણા, સામે 7500ની ભરતી છે, તમે જોઈ શકો છો. અને હજી બીજી વાત કરું તમને તો 10 વર્ષનું કેલેન્ડર તમને બધાને ખબર જ હશે આના વિશે, બરાબર? જેમાં 2024ની અત્યારે આપણે ભરતી ચાલુ છે, ભલે 2025 છે પણ ભરતી 2024ની છે, બરાબર? અપર પ્રાઇમરીની ભરતી છે 7679ની, પ્રાઇમરી ટીચરની આટલી ભરતી છે, બરાબર? તે પછીના વર્ષ જુઓ, પછીના 5 વર્ષમાં 6થી 8ની ભરતી જ નથી, પણ 1થી 5ની 7500ની, 6000, 5000, 5000 આ રીતના ભરતી છે જ, બરાબર? અત્યારે ભલે 2025 ચાલે છે, એની 7500 છે, તો જેવી આ ભરતી પૂરી થશે તરત TET 1ની એક્ઝામ લેવાશે અને પાછી 7500ની ભરતી થવાની જ છે, પણ TET 2ની નથી થવાની, બરાબર? અને હજી તમને બીજી એક વાત કરું કે 1થી 5માં પહેલાં કેટલી જગ્યા હતી? 5000ની.
પ્લસ કેટલી થઈ? 2500ની એડ તો થઈ ને, ભલે કચ્છમાં જવું પડે પણ એડ તો થઈ, બરાબર. 6થી 8માં શું થયું? 7000ની ભરતી હતી, એમાંથી માઇનસ થઈ અને એ લોકોને કેમાં જવા દીધી? કચ્છમાં જવા દીધી. હવે તમે વિચાર કરો, અન્યાય કોને થયો છે? અત્યારનો અન્યાય કોની હારે થાય છે, બરાબર? અને આપણે અન્યાયને ભૂલી જાય, પણ તમને જો નોકરી મળી છે તો હું કામ અલગ અલગ જગ્યાએ જવું છે, બરાબર? આ મેસેજ બે ત્રણ ગ્રુપમાં ફરે છે. માની લ્યો 1000 જણાનું ગ્રુપ છે, એમાંથી 2% લોકો 1થી 5 વાળા જ ઉમેદવાર છે, 2% લોકો એમાં એની વાત માની જાય તો 20થી 25 જગ્યાએ બીજી વાર બગાડી નાખે, બરાબર? અને બે ત્રણ ગ્રુપમાં મેસેજ ફરે છે, બરાબર? તો આવું 2-3% લોકો કરે ને તો 30થી 40 ઉમેદવારો નોકરી નહીં મળે. અત્યારના તમે જોવા જાઓ ને તો એક એક જગ્યા બધા માટે કિંમતી છે. આટલા સંઘર્ષ પછી આ જગ્યા આવેલી છે, તમે જોઈ શકો છો, બરાબર? અને તમારે જો 6થી 8માં આવવું જ છે તો તમે 1થી 5માં શું કામ જિલ્લો પસંદ કર્યો? બીજાને કરવા દેવો તો. અને જો 1થી 5માં કરી લીધો છે તો 6થી 8માં શું કામ આવો છો? કાંઈ એમાં પગાર વધારો તો છે નહીં, સેમ ગ્રેડ પે છે, સેમ પગાર છે, બરાબર? અને ઘણા લોકો તો છે ને એવું વિચારે છે કે બબે ઓર્ડર એ લોકો લઈ લેશે, બરાબર? અને પછી વિચારશે કે હવે ક્યાં જવું, 1થી 5માં જવું કે 6થી 8માં જવું? અને એ લોકો બે ઓર્ડર શું કામ લેશે ખબર છે? કારણ કે બધા ઇન્સ્ટાગ્રામની સ્ટોરી મૂકી શકે કે જે બબે ઓર્ડર મળ્યા છે મને, સ્ટેટસમાં મૂકી શકે, ખબર એનું શું સ્ટેટસ ઊંચું થઈ જવાનું હોય, બરાબર? પછી ઘણા લોકો એટલે પીટીસી અને બીએડનું જે ગ્રુપ હોય ને એ ગ્રુપમાં મૂકે પાછા કે જો મને બબે ઓર્ડર મળેલા છે. એટલે થોડાક પછી એમાં અમુક લોકો કોંગ્રેચ્યુલેશન વાવા કર્યા રાખે. પણ આવું તમે કરશો ને તમે કોઈની નોકરી ખાઈ જશો. એટલે કોઈની વાતમાં આવીને બબે જગ્યા રોકી કોઈના દુઃખનું કારણ ના બનતા, કારણ કે તમે તો એક જગ્યા રોકી લેશો, બીજો વ્યક્તિ જેની નોકરી નહીં મળે એને ઘણું દુઃખ થશે, એનો આખો પરિવાર એના ઉપર નિર્ભર છે પાછો, બરાબર? એટલે સવારે આપેલું દુઃખ છે સાંજે પાછું આવે, એ એક વસ્તુ યાદ રાખજો. કર્મનું ફળ છે એ ભગવાનને ભોગવવું પડ્યું હતું, તો તમે તો માણસ છો, તમને ભોગવવું પડશે અત્યારે જો આવું કરશો ને તો. અને મારો હેતુ એટલો જ છે કે એક પણ સીટ ના બગડે. અત્યારે આટલી ભરતી આવેલી છે તો મોટા ભાગના ઉમેદવારો નોકરી મળી જાય. તમને જેમ નોકરી મળવાનો હક છે એમ બીજા લોકો નહીં છે. તમે તમારી લાયકાત સાબિત કરી નાખી છે અલગ અલગ એક્ઝામ પાસ કરીને, બસ એક સીટ મળી ગઈ છે તો શાંતિથી બેઠા રહ્યો, બરાબર છે? સારા પગારે નોકરી મળી 11 12માં કે 9 10માં, તો હું કામ 6થી 8માં કે 1થી 5માં આવવું જોઈએ? 1થી 5માં મળી ગયું છે, શું કામ 6થી 8માં આવવું જોઈએ, બરાબર? અને બીજી વાત, આજે ગ્રુપ એડમિન છે જેનું આ ગ્રુપ છે, મને ખબર છે એ વ્યક્તિ અત્યારે યુટ્યુબ ચેનલ છે, બરાબર? યુટ્યુબમાં વિડીયો બનાવે છે, સારી જાણકારી પણ આપે છે, એ વ્યક્તિનો કંઈ વાંક નથી. પણ ગ્રુપ એડમિન હો તો તમે તમારી એક જવાબદારી બને છે કે આવા કોઈ મેસેજ આવે તો એ મેસેજને ડિલીટ કરી નાખવા જોઈએ અને જરૂર પડે તો આ વ્યક્તિની ગ્રુપમાંથી કાઢી નાખવા જોઈએ, બરાબર? હું એટલા માટે જ ગ્રુપ નથી બનાવતો. બાકી મારા વિડીયોની અંદર 5-7 હજાર 10,000 વ્યૂઝ આવે છે. હું એક ગ્રુપ બનાવી નાખું, હમણાં 1000 વ્યક્તિઓ એડ થઈ જાય, બરાબર? પણ હું કંઈ એટલી જાણકારી નથી આપી શકવાનો. મારા સિવાય બીજા અમુક તેજસભાઈના બીજા ગ્રુપ છે જ, ટેલિગ્રામના વોટ્સએપ ચેનલ છે એની, જેમાં તમને સારામાં સારી અપડેટ મળી જાય છે, બરાબર? તો શું કામ પછી ખોટી ખોટી મગજમારી કરવી જોઈએ? એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો. અને આવા લોકો જે છે ને, જે સાચે આવા મેસેજ કરે છે, બરાબર, કાં તો એ થોડાક માટે એ લોકો રહી ગયા છે, બરાબર, અને કાં આ લોકો આવી ખોટી વાયાત વાતો કરે છે. આવા લોકો ટીચર બનવા લાયક જ નથી. હું ચોખ્ખું કહું છું, સાચી લાયક જ નથી ટીચર બનવાને. આ ટીચર તો એનું આખું ચરિત્ર આખું અલગ પ્રકારનું હોવું જોઈએ અને એ આવા મેસેજ કરે છે. એટલે બને તો તમે જ્યાં છો, જ્યાં મળી ગયું છે એના માટે સંતોષ રાખજો. બાકી કેમ આવતા નહીં. બાકી 6 થી 8 વાળાને આ છેલ્લી ભરતી છે, પછી ભરતી નથી થવાની, તમે જોઈ શકો છો. બાકી બધાની ભરતી થશે, 11 12ની થશે, ગ્રાન્ટેડની, ગવર્મેન્ટની, 6 થી 8ની નહીં થાય. એટલે થોડુંક સમજી લો અત્યારના અને એ લોકોની ક્રમિક ભરતી વ્યવસ્થિત થવા દો. મારે ખાલી એટલું જ કહેવું છે.